છેલ્લા એકથી દોઢ વર્ષમાં ઉમરેઠ ગામમાં રખડતા કૂતરાઓનો આતંક ખૂબ વધી ગયો છે. ભટ્ટવાળી પોળના નાકે રહેતા નીલમબેન દિનેશભાઈ શાહ વયોવૃદ્ધ માજી ઉપર આજે લાખિયા પોળમાં અચાનક ત્રણ કૂતરા તૂટી પડતા નીલમબેન ગંભીર રીતે ઘવાયા છે. પાછલા છ મહિનામાં કાકાની પોળ, જનાવાદીની પોળ, બોલવાડ પાસે લોકોને કૂતરા કરડ્યા જ છે અને આ વિશે ઉમરેઠ નગરપાલિકામાં વારંવાર રજૂઆતો પણ થઈ જ છે. કોઈ વ્યક્તિને કૂતરું ગંભીર રીતે કરડી જાય અને ના થવાનું થાય તો જવાબદારી કોની? ઉમરેઠ નગરપાલિકા ગામમાં વધી ગયેલ કૂતરા અને તેમના ઘાતકીપણાને ક્યારે ગંભીર થઈને ડામશે તે યક્ષ પ્રશ્ન. અહેવાલ ધનંજય શુક્લ.
હા બા, તમારું નામ બોલો, ક્યાં રહો છો અને શું થયું ઘટના તમારી સાથે એ જણાવો.
નામ બોલ ને.
હું નીલમ બોલું છું.
મોટેથી બોલ.
હું નીલમ બોલું છું, ભટવાડી પોળે રહું છું. લાખિયાપુરમાં મારા સંબંધીને ત્યાં જતી હતી. ત્રણ કૂતરા આવ્યા અને માની ઉપર એકદમ એ કરી કર્યા, હુમલો કર્યો. ત્યારબાદ હું નીચે થોડી વાર બેસી અને મારી પર કરીને મને એક સાઈડ ઉપર બધે કરડી ગયા. મેં ચીસાચીસ પાડી અને બધા લાખિયાપુરના બધા ભેગા થઈ ગયા રહીશો, કૂતરાને કરડ્યા અને મને ત્યાં આગળ દવાખાનામાં, હોસ્પિટલમાં લઈ ગયા. જો ત્રણેય કૂતરા વધારે મને કરડ્યા હોત, ઠાકોરજીની અસીમ કૃપા છે કે મને ઠાકોરજીએ મને બચાવી છે અને એક આ કૂતરાએ મને, આપણે ત્રણેય કૂતરા મને એકદમ ના ફરી વળ્યા અને જે ધર્યું એટલું વાગ્યું નથી અને એક સાઈડ ઉપર બધું વાગ્યું છે, હાથમાં વધારે વાગ્યું છે.
ક્યાં ક્યાં વાય તમને બચકા ભર્યા છે?
બધા
હાથમાં વાગ્યા છે, હાથમાં વાગ્યું છે, પગમાં વાગ્યું છે, અહીંયા પગે વાગ્યું છે, નીચેના પગમાં વાગ્યું છે, કરડી ગયા છે બધે અને હાથે વધારે કરડી ગયા છે અને હોસ્પિટલમાં લઈ ગયેલા અને મને ઇન્જેક્શન આપેલા અને દવા આપી.
એ બધા પગે સારું લોહી લુહાન થઈ ગયું તમારે.
મારા દિયર મને લઈ ગયેલા હતા અને અમે ત્યાં ગયા અને ત્યાં આગળ મેં ટ્રીટમેન્ટ કરી છે અને હું આટલું કહેવા માગું છું.
બરોબર, હવે બોલો.
આના અનુસંધાને મારે જણાવવાનું કે આજથી લગભગ દોઢેક વર્ષ પહેલાં લાખિયાપુરનો એક બહેનને પગે કૂતરું એટલું બધું કરડ્યું હતું કે લોહી લુહાન થઈ ગયા હતા. અને અત્યારે બી હાલમાં મને લાખિયાપુર જતા બીક લાગે છે કૂતરાની. અમારા સગા સંબંધિત ઘેર અમે જઈ શકતા નથી, તો આનું કોઈ નિરાકરણ થાય એવું અમે ઈચ્છી રહ્યા છે. અને નગરપાલિકાવાળા આને માટે યોગ્ય પગલાં લે. એકલું પિંજરું મૂકે નહીં ચલાવવાનું, એને માટે બીજી કોઈ બી ઉપાય કરો અને એનો એ કરશે તો જ અમને સંતોષ થશે.